Thank you for watching this video.
કોકને ફાવે.
If you enjoyed it, please hit the like button and the bell notification icon.
કારણ કે ભક્તિ ગુપ્ત છે, એ નિજ ભક્તિ કોઈ જાણે વિરલા, સબજ કરત કમાય. જગતની માલમાં ભક્તિ, અમે ભક્તિ કરવી છે, કોઈ માળા ફેરવતા હોય, કોઈ મંદિરે જતા હોય, કોઈ તીર્થ કરતા હોય, કોઈ ઉપવાસ કરતા હોય, કોઈ કંઈ ને કંઈ, કોઈ ને કંઈ ને કંઈ ને કંઈ ભગવાનને રીઝવવા માટે એ બધા કમાયું છે. પણ સદગુરુ સંત જે ભક્તિ બતાવે ને એ નિજ ભક્તિ કોક બિરલા જાણે, સબ જુગ કરત કમાય. જપ તપ તીર્થ જોગ જગતના તાહ લગી કરણી જાય. જપ કરો, તપ કરો, તાહ સુધી કરણી જોગ જુગતના તાહ લગી કરણી જાય. તીન દેવ ને દસ અવતાર વહાં કી ખબર ન પાઈ. તીન દેવ અને દસ અવતાર જે ભગવાને લીધા એ શામાંથી લીધા હમ એ કોઈને ખબર નથી. એ કયું નામ કે દસ અવતાર લીના સબ નામા કારણ ભક્તિ કાજા, એક પલ મેં સબવી હુઆ મૂળથી ઉઠા અવાજા, સંતો નામ શબ્દ નામ રાજા.
વાહ વાહ
મુખેથી કહું તો કોઈ માને નહીં, આ બધા એક જ નામના સાજા છે. એ નામ આપણા ઘટની માલપા અર્ધમાં વ્યાપક હોય તત હે, અર્ધમાં વ્યાપક, અર્ધ માત્રામાં ઓહી તત હે સબ સો પ્રકાશા, સંતો તન્મે ખોજી તપાસ્યા, તારે બ્રહ્મ નિરંતર ભાષા. નિરંતર બ્રહ્મ જ છે એ નક્કી કરી દીધું. એટલે રામદેવજી મહારાજ કે હરજી ભાટીને કે આવડું આ તમે આ આ એના ઉપર પ્રસન્ન થઈ ગયા રામદેવજી મહારાજ. હરજી ભાટી પર ભક્તિ કરી હોય તો હરજી અગમ ફેર જાણો. હું કહું એ વચને હાલો, જૂનો જૂનો ધર્મ હરજી નિજાર પથ આદિ, આમાં તમે મોટા મુનિવર થઈને માણો છો, મોટા મુનિવર થઈ.
વાહ વાહ
અને મોટા મુનિવર કોણ કહેવાય ખબર છે? નિજ ભક્તિ કરતા હોય ને એ જ મોટા મુનિવર કહેવાય હો.
વાહ વાહ
હા, એ કારણ કે મુનિવર એટલે મૌન, હોઠ કંઠ જીભ હલે ને સહેજે સમરણ જે થાય ને એને મુનિવર કહેવામાં આવે. કોને કહેવામાં આવે?
વાહ વાહ
એ માળા ઘટોઘટની માલપા જે રમી રહી છે ને એની માલપા એ જે મણકા ફેરવતો હોય ને, હોઠ જીભ કંઠ કઈ હલે નહીં અને સહેજે સહેજે એ માળા ફરતી હોય, હા, એ માળા છે આ ઘટની માલપા તમક બપાઈ કીધું. આપણે બાલાભાઈ ગાય છે ને, હા.
એટલે આ ભક્તિ કરવા માટે થઈ અને પરમાત્માએ આપણને મનુષ્ય દેહ આપ્યો છે. કોઈક મહાપુરુષનું, સંતોનું શરણ લઈ, સદગુરુનું શરણ લઈ અને આ ભક્તિને પ્રાપ્ત કરી લેવાની જરૂર છે, નિજ ભક્તિને. કારણ કે જળખંડ વેમણ એને લગી માયા, બધી માયા છે, પાંચ તૈણકો માયા. પણ અરધ ઉર્ધમાં રૂપ વસન કા, અરધ ઉર્ધ એટલે શ્વાસ ને ઉશ્વાસ આવી જાય છે ને, એમાં અરધમાં ઉર્ધમાં રૂપ વસન કા શ્વાસે શ્વાસા માય નિજ ભક્તિ કોઈ જાણે વિરલા સબ જુગ કરત કમાય.
વાહ વાહ
આવી ભક્તિ રામદેવજી મહારાજે હરજી ભાટી છે. એ સતભક્તિ નિજ ભક્તિ કહેવામાં આવે. નિજ નિજ્યા અને નિજા એને સનાતન કહેવામાં આવે. સર્વોપરી સનાતન બધા એના ઘટની માલપા રોમે રોમમાં રમી રહ્યો છે. બધા ઘટોઘટની માલપા ઘાટમાં ગાજી રહ્યો છે. બસ એની ઓળખાણ કરી લેવાની, એની ભક્તિ કરી તો મનુષ્ય દેહ તને સફળ પાઈ કરી લે. સાહેબ છે ઓળખાય, એની ઓળખાણ કરી લો. તુલસી તિલક કંઠધર ભાઈ તો જખ મારેગા જમરાના કર બંદગી સદગુરુ છે તો નિર્ભય હો જાના, નિર્ભય હો જાના. ભય મટી જાય ભાઈ. હા, એને કોઈ આંધો પનોતી ન લાગુ પડે, એને કોઈ સૂતક પાતક ન લાગુ પડે, એને વીસ વણાટ ન લાગુ પડે, હા, એના કોઈ ગ્રહ ન નડે.
વાહ વાહ
હા, એ ભૂમિકા એ ઉપર પહોંચી જાય ને એટલે કહે કે તરત નિર્ભય બની જાય, નિર્ભય બની જાય. કોઈ એને પિતૃ ન નડે, હા, કોઈ હનુમાનજી ન નડે, કોઈ ભૂત પ્રેત ન નડે, આ કઈ ન નડે.
વાહ વાહ.
લ્યા હે, આ એવી ભૂમિકા છે. એ ભૂમિકા ઉપર યાદ આવે એટલે તમારો છે ને ફેવો સફળ થઈ જાય.
નિર્ભય બની
હા, નિર્ભય બની જાઓ, નિર્ભય હો જાના, નિર્ભય હો જાના. પણ જ્યાં સુધી ભય છે ને ત્યાં સુધી બીક છે ને ત્યાં સુધી આપણે હજી આઈને સી માની લેવાનું. અને પાછા હતા એને ફરે એટલે ચમ કીધું કે સવારામ બાપા કે જોઈ લો દુનિયામાં જાતા સર્વે ક્યાં જઈ સમાતા, આ બધા ક્યાં જઈને હમાય છે, ક્યાંય નહીં, આય નાય પાસા બધા. તેમ જુઓ ને,
પાછા થાય.
પાસા અહીંયા વાસા બાપા થયા પાસા. હા, આય નાય જ્યાં આશા હોય ને હોય ત્યાં કણે એનો વાસ થાય અને પછી કર્મનો બદલો દેવા માટે ચોરસી ફરવું પડે. આ બધા ફરી રહ્યા છે, એ બધા આઈને જ છે બાપુ, ક્યાંય નથી ગયા.
એ જે પંદર કરોડમાં દસ કરોડ ભાગી ગયા હતા ને, એ એ બધા ચોરાસી ભટકે, હજી એ ચોરાસી ભટકે. અને મને તો એવું લાગે છે કે તેમ ચોરાસીના જીવ નહીં હોય, ન કહેતા તમને ભજન ને સત્સંગ ભાવે નહીં,
વાહ વાહ.
મને એવું લાગે છે. કારણ કે મહાપુરુષો સંતો છે ને, જેને જેને પૂર્વનું ખાતું હોય ને એને પકડી જ લે છે, પકડી લે છે. એક જ ભબકારો કરે તો બધા ગાઢ ભેગા થઈ જાય કે ન થઈ જતા? બધો રબારી છૂટા છૂટા ગાઢ સરતા ભાઈ, આમ ભભ કરે ને ત્યાં ભેગા થઈ જાય.
વાહ વાહ.
એમાં બધા ભેગા થઈ જશે હો. હા હા, જૂના જૂથના જોગી છે, આ નવા નથી નાથજી, સમજે નહીં? ઓલા નો આવે ક્યાં કે હરિશ્ચંદ્ર પ્રહલાદ વખતે પંદર કરોડ ને ઉપદેશ મળ્યો તો એમાં પાંચ કરોડ દેવગતિને પામ્યા, બરોબર? પંદર માંથી દસ ને ફેલ ગયા, સાત ને ચૌદ, ચૌદ કરોડ ફેલ ગયા હરિશ્ચંદ્ર વખતે. સાત કરોડ ને ઉપદેશ મળ્યો, સાત કરોડ દેવગતિને પામ્યા. પાંડવો વખતે નવ દુ અઢાર, અઢાર કરોડ છે ને ફેલ ગયા. એ બધા ચોરાસી ભટકે છે, હજી ચોરાસી ભટકે છે. હા, અને જુઓ તમારી નજર સામે દેખાય ચોરાસી ના જીવ છે એ. હમ ચોરાસી ના જીવ છે ને આપણી નજર સામે દેખાય છે. ભલામણ સંતોષ નથી, કોકનું ખરાબ કરી નાખવું, કોકનું લઈ લેવું, કોકના મારવાડ જોડીને પચાવી લેવું, સંતોષ નથી. આ બધા ચોરાસી ના જીવ છે. ચોવીસ કરોડ વાળા, બાર કરોડ છે ને એ તો દેવગતિમાં પાય, ઓલા ચોવીસ કરોડ વાળા હમ એવડા એ બધા ભટકે છે. આ ભગવાનનું નામ તો કોને વાલું લાગે? જે આ જે તેત્રીસ માયલા હોય ને એને ભગવાનનું નામ વાલું લાગે. ભલામણ ચોરાશી વાળા નો નામ વાલું લાગે.
વાહ વાહ.
હા, પરમાત્માનું નામ ને સંત સમાગમ કરવો, આ બધું ક્યારે કોને સારું લાગે, કોને વાલું લાગે?
એટલે મનુષ્ય દેહ તો આપણને પરમાત્માએ આપ્યો, ઘણી દયા કરી, આને ગુમાવવો નહીં. જેટલું થાય એટલું મહાપુરુષના સંતોનું શરણું લઈ અને સમજણ લઈ, સમજણ સુસાર લઈને જ્ઞાન ગંગાની મારી પર નાહી લેવાનું છે. એક રૂપી વાળી લઈને નહીં લે માથા બોલ. આ મનને સમજાવી અને પરમાત્માનું ભજન કરી અને મૂળ વતનમાં આપણે ભળી જવું છે. સદગુરુનું શરણ લઈ લેવું છે. સદગુરુનું શરણ વગર આ જીવનનો ભટકાર મટવાનો નથી, એનો ઉદ્ધાર નથી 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 નથી. હા, ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે નહીં ભેદ, ગુરુ બન સંશય ના ટરે, ભલે વાંચો ચાર વેદ. ચાર વેદ વાંચો ને તો કઈ પોતે પોતાનું જ્યાં સુધી નિજ સ્વરૂપ ન જોવે ને, નિજ ભક્તિ ન થાય ને, ત્યાં સુધી ભટકાર રહ્યા કરે છે. એટલે મનુષ્ય દેહ મળ્યો છે ને બધાયના માટે, આપણા બધાયના માટે, બધાયના માટે એક જ ઉપાય છે કે સદગુરુ સંતનું શરણું લઈ અને ઈશ્વરનું ભજન કરી લેવું, એ જ આપણો ખાસ હેતુ છે. એ સિવાયના આ જન્મ આપણો અફળ છે. નહીંતર મુસાફિર ફોગટ કેવું ફેર આવે, ફોગટ ફેરો થઈ જાય છે, ફોગટ ફેરો. આ લખ ચોરાશી છૂટવા માટે મનુષ્ય દેહ હરી આપે. બહુ ભટકીને આવ્યો કે ચાર ખાણીમાં, એ તું કેમ ભૂલી જાવે, એ તું કેમ ભૂલી જાશ? પણ અકલ મઠા હે ને એ અવરા મથે, એ આ સંત મેરાવડો ન થાય આવો બધો. આ એને કીધું છે, તમને નથી કીધું. હા, એમ કહી સમજી લેજો. હા, એવડે એમને કીધું છે. મુસાફિર ફોગટ કયું ફીર જાવે, બહુ ભટક્યો ચાર ખાણીમાં, એ તું કેમ ભૂલી જાવે? એ ભૂલી ગયા છે. અને બસ આ મોજ મોજમાં તે, હા, એ ધન ભેગું કરવું ને એ ખાવું.